Sardar Patel Educational Institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળાના ઓનલાઈન ટીચિંગ ક્લાસમાં હું અશ્વિન જાંબુચા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિતમાં પ્રકરણ 10 અમારા અંકો ઉમેરો નો અભ્યાસ કરીશું. બાળમિત્રો, અગાઉના વિડીયો લેક્ચરમાં આપણે જંગલના પ્રાણીઓ દ્વારા દડો ઉછાળવાની રમત દ્વારા અંકો ઉમેરતા શીખ્યા હતા, એટલે કે સરવાળા વિશે માહિતી મેળવી હતી. ત્યારબાદ ખૂટતા અંકો શોધતા આપણે શીખ્યા હતા. આ વિડીયો લેક્ચરમાં આપણે કંઈક નવું, કંઈક અલગ શીખીએ. બાળમિત્રો, આ વિડીયો લેક્ચરમાં આપણે સ્વાપોથીના પેજ નંબર 74 પરના ખૂટતા અંકો લખો, એટલે કે જે અંકો ખૂટે છે તે આપણે શોધવાના છે. બાળમિત્રો, અહીં આપણને પહેલું જ ઉદાહરણ આપેલું છે 17 વત્તા 9. 17માં 9 ઉમેરીએ તો કેટલા થાય? અહીં પ્રથમ સંખ્યા આપણને 17 આપેલા છે. બાળમિત્રો, કેટલા આપેલા છે? 17 આપેલા છે. એટલે આપણે 17 પાસે નિશાની કરીશું. ત્યાર 17 પછી આપણે 9 અંક ઉમેરવાના છે. કેટલા અંક ઉમેરવાના છે? 9 અંક. એટલે આપણે 9 ડગલા ચાલવાનું છે. કેટલા ડગલા ચાલવાના છે? 9 ડગલા ચાલવાના છે. 17 પછી આપણને 9 ડગલા ચાલીએ તો આપણને કઈ સંખ્યા મળે? તો કે 17 પછી 9 ડગલા ચાલતા એટલે કે 9 અંક ઉમેરતા આપણને 26 મળે છે. કેટલા મળે છે બાળમિત્રો? 26 મળે છે. એટલે આપણો જવાબ આવશે કે 17માં 9 ઉમેરતા, 17 વત્તા 9 કરતા આપણને જવાબ 26 મળે છે. વધુ એક ઉદાહરણ જોઈએ.
7 વત્તા 13 બરાબર કેટલા? એટલે કે 7માં 13 ઉમેરી તો કેટલા થાય? તો સર્વપ્રથમ પહેલાં આપણે 7 અંક પાસે ઊભા રહીશું, એટલે કે એક તીરની નિશાની કરીશું. આપણે 7માં કેટલા ઉમેરવાના છે? 13 ઉમેરવાના છે. બાળમિત્રો, કેટલા ઉમેરવાના છે? 13 ઉમેરવાના છે. એટલે 7 પછી આપણે 13 ડગલા ચાલવાનું. પછી 13 ડગલા ચાલતા આપણને કયો અંક મળે છે? આપણને 20 મળે છે. કેટલા મળે છે? 20 મળે છે. આનો અર્થ એમ થયો કે 7માં 13 ઉમેરતા આપણને 20 મળે છે. 7 વત્તા 13 બરાબર 20. એટલે કે આપણો જવાબ કેટલો આવે છે બાળમિત્રો? 20 આવે છે. કેટલા આવે છે? 20 આવે છે. ત્યાર પછી એક વધુ ઉદાહરણ જોઈએ. 29 વત્તા ખાલી જગ્યા બરાબર 36. એટલે કે 29માં જે અંક આપણે ઉમેર્યો છે તે આપણે શોધવાનો છે. તો આપણને સર્વપ્રથમ પહેલાં જોતા તો ખૂબ જ અઘરું લાગે, લાગે ને બાળમિત્રો? પરંતુ જરાય અઘરું છે નહીં. શું કરવાનું છે? તો કે સર્વપ્રથમ પહેલાં આપણે 29 પાસે એક નિશાની કરીશું, એરો કરીશું. ત્યારબાદ શું કરીશું? તો આપણી પાસે જવાબ આપેલો છે કે જવાબ કેટલો આવે છે? 36 આવે છે. કેટલો આવે છે? 36. તો આપણે બીજી નિશાની, તીરની નિશાની, શેની નિશાની? તીરની નિશાની આપણે ક્યાં કરીશું? 36 પાસે કરીશું. ક્યાં કરીશું બાળમિત્રો? 36 પાસે કરીશું. હવે આપણે જોવાનું છે, શું જોવાનું છે કે 29 પછી કેટલા ડગલા ચાલીએ, એટલે કે કેટલા અંક ઉમેરીએ તો 36 આવે છે. તો આપણે સર્વપ્રથમ પહેલાં શું કર્યું? તો કે 29 પાસે નિશાની કરી. ચાલવું પડે છે? તો કે આપણે 7 ડગલા ચાલવું પડે છે. કેટલા? 7. આનો અર્થ એવો થાય છે કે 29માં 7 ઉમેરીએ. કેટલા ઉમેરીએ બાળ મિત્રો? 7 ઉમેરીએ એટલે આપણો જવાબ 36 આવે છે. આ રીતે જ આપણે દાખલા સોલ્વ કરવાના છે, એટલે કે દાખલાને ગણવાના છે. આપણે કોઈ પણ ગમે તેવો દાખલો આવે તો મૂંઝાવાનું છે નહીં, આપણે ફક્ત શાંતિથી દાખલો જ ગણવાનો છે. વધુ એક ઉદાહરણ જોઈએ. ખાલી જગ્યા વત્તા 3 બરાબર 41. તો આપણે સર્વપ્રથમ પહેલાં શું કરીશું કે બીજો અંક આપણી પાસે કેટલો છે? 3 છે. પહેલો અંક આપણી પાસે છે નહીં, એટલે આપણે સર્વપ્રથમ પહેલાં એક નિશાની 3 પાસે કરીએ. કોની પાસે? 3 પાસે. હવે બીજી નિશાની ક્યાં કરીશું? તો કે બીજી નિશાની 41, ચોગડે એકડે 41 પાસે કરીશું. બંને નિશાની થઈ ગઈ આપણી પાસે. હવે શું કરીશું? તો કે 3 પછી અંક ગણવાના છે, ડગલા ગણતા જવાના છે. 41 સુધી પહોંચીએ ત્યાં સુધીમાં આપણે કેટલા ડગલા ચાલીએ? તો કે આપણે 38 ડગલા ચાલીએ. કેટલા ડગલા ચાલીએ? 38 ડગલા ચાલવા પડે છે. આનો અર્થ એવો થાય કે 38 વત્તા 3 બરાબર 41. આગળનું ઉદાહરણ જોઈએ. 19 વત્તા ખાલી જગ્યા બરાબર 28. તો હવે તો બાળ દોસ્તો તમને તો આવડી જ ગયા હશે દાખલા, આવડી ગયા ને? કે 19 વત્તા ખાલી જગ્યા કરીએ તો જવાબ આપણને કે 19 પાસે નિશાની કરીશું. બીજી નિશાની ક્યાં કરીશું? 28 પાસે. હવે જોવાનું છે આપણે 19 પછી કેટલા ડગલા ચાલીએ તો આપણે 28 સુધી પહોંચીએ છીએ. 19થી 28 સુધી જવા માટે 9 ડગલા ચાલવું પડે છે. કેટલા ડગલા ચાલવું પડે છે? 9 ડગલા ચાલવું પડે છે. એટલે કે 19 વત્તા 9 બરાબર 28. વધુ એક ઉદાહરણ જોઈએ. 7 વત્તા 33 બરાબર ખાલી જગ્યા. તો પહેલાં આપણે શું કરીશું? 7 પાસે નિશાની કરીશું. હવે આપણને બીજો અંક આપેલો છે 33, એટલે કે ત્યાંથી આપણે કેટલા ડગલા ચાલવાનું છે? 33 ડગલા ચાલવાનું છે. કેટલા ડગલા ચાલવાનું છે? 33 ડગલા. 7 પાસેથી 33 ડગલા ચાલતા આપણે 40 પહોંચી જઈએ. કેટલે પહોંચી જઈએ? 40. આનો અર્થ એ થયો કે 7માં 33 ઉમેરતા આપણને 40 મળે છે.
આગળનું ઉદાહરણ જોઈએ બાળ મિત્રો. ખાલી જગ્યા વત્તા 17 બરાબર 21. આવા તો દાખલા આપણને હવે આવડી જ જવા જોઈએ. પહેલાં આપણે ક્યાં નિશાની કરીશું? 17 પર. બીજી નિશાની ક્યાં કરીશું? 21 પર. હવે જોવાનું, 17થી 21 સુધી પહોંચવા માટે આપણે કેટલા ડગલા ચાલવું પડે છે? કેટલા ડગલા ચાલવું પડે છે? 4 ડગલા ચાલવું પડે છે. આનો આગળનું એક ઉદાહરણ જોઈએ. 17 વત્તા ખાલી જગ્યા બરાબર 22. તો આપણે પહેલું કામ શું કરવાનું છે? ખૂબ સરસ, 17 પાસે નિશાની કરવાની છે. બીજી તો કે બીજું કામ આપણે એવું કરવાનું છે કે બીજી નિશાની તો કે છેલ્લો અંક આપેલો છે ત્યાં નિશાની કરવાની છે. કેટલા આપેલા છે? 22. તો આપણે ત્યાં નિશાની કરીશું. હવે તો કે 17થી 22 સુધી પહોંચવા માટે આપણે કેટલા ડગલા ચાલ્યા? કેટલા ડગલા ચાલ્યા? 5. એટલે કે 17 વત્તા 5 બરાબર 22. 8 વત્તા ખાલી જગ્યા બરાબર 25. તો પહેલું કાર્ય આજ શું કરવાનું છે? 8 પાસે નિશાની કરવાની છે. બીજું કાર્ય 25 પાસે નિશાની કરવાની છે. હવે 8થી 25 સુધી પહોંચવા માટે કેટલા ડગલા ચાલવું પડે છે તે ગણવાનું છે. કેટલા ડગલા ચાલવું પડે છે બાળ મિત્રો? 17 ડગલા ચાલવું પડે છે. આનો અર્થ એવો થાય કે 8 વત્તા 17 બરાબર 25 છે ને? ખૂબ જ મસ્તીની રમત, મજા આવે છે ને? તો વધારે એક ઉદાહરણ જોઈએ. 16 વત્તા 9 બરાબર કેટલા? જો બાળ મિત્રો આવા દાખલા હોય તો તો આપણને આવડે જ તે, કારણ કે આ રીત સાવ સહેલી છે કે પહેલાં શું કરવાનું? 16 પાસે નિશાની કરવાની, પછી તો કે પછી 9 ડગલા ચાલવાનું છે અને જે અંક પાસે પહોંચે ત્યાં નિશાની કરવાની છે, એટલે આપણો જવાબ આવી જાય. 16 પછી જે છે એટલે કે 16માં 9 ઉમેરીએ તો આપણને 25 મળે છે.
7 વત્તા 16 બરાબર કેટલા? પહેલાં શું કરીશું? 7 પાસે નિશાની કરીશું. હવે શું કરવાનું છે? હવે 16 ડગલા ચાલવાનું છે. કેટલા ડગલા? 16 ડગલા ચાલવાનું છે. 16 ડગલા ચાલતા આપણે 23 અંકે પહોંચી જઈએ છીએ. એટલે કે 7 વત્તા 16 બરાબર આપણને જવાબ 23 મળે છે. વધારે એક ઉદાહરણ જોઈએ. 18 વત્તા ખાલી જગ્યા બરાબર 27. પહેલાં શું કરીશું? 18 પાસે નિશાની કરીશું. બીજી નિશાની ક્યાં કરવાની છે? 27 પાસે. હવે શું કરવાનું છે? તો કે આપણે કેટલા ડગલા ચાલ્યા તે ગણવાના છે. કેટલા ડગલા ચાલ્યા? 9 ડગલા ચાલ્યા. તો કે 18 વત્તા 9 બરાબર 27. તો બાળમિત્રો, અહીં સરવાળા કરવાની અને ખૂટતી સંખ્યા શોધવાની તમને ખૂબ જ મજા આવી છે. મજા આવી છે ને બાળમિત્રો? તમારે ઘરે રહીને આવા જ દાખલાની પ્રેક્ટિસ કરવાની છે. જો પ્રેક્ટિસ કરશો તો જ આવા દાખલા તમને આવડશે, નહીંતર આવડશે નહીં. અને સરવાળાને તો ગણિતનો પાયો ગણવામાં આવે છે, એ ખૂબ જ કામ લાગશે. એટલે બાળમિત્રો, આવા ને આવા ઉદાહરણોની તમે પ્રેક્ટિસ કરતા રહેજો. મજા આવે ને? આવતા વિડીયો લેક્ચરમાં ફરી મળીશું એક નવી જ ગમત સાથે, એક નવી જ પ્રવૃત્તિ. આપણા વિડીયો લેક્ચર જોવાનું ભૂલતા નહીં અને મહેનત, અભ્યાસ નિયમિત કરતા રહો. ત્યાં સુધી આવજો.